નમસ્કાર, gujaratinews સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. ahmedabadથી સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadમાં આજથી 10 દિવસ સુધી ટ્રાફિક મેગા ડ્રાઈવ યોજવામાં આવશે. રોંગ સાઈડમાં નીકળશો તો જેલ હવાલે થશો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઈવનું આયોજન હાથ ધરવામાં આવશે. યુટર્ન લેતા વાહન ચાલક પોલીસને જોઈને ભાગતા નજરે પડ્યા છે. રોંગ સાઈડથી આવતા વાહન ચાલકોની હાલ અટકાયત કરવામાં આવી છે. રોંગ સાઈડથી આવતા વાહન ચાલકોને લઈને એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી 10 દિવસ સુધી આ ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે. ત્યારે ahmedabadમાં આજથી 10 દિવસ સુધી જો કે મેગા ડ્રાઈવ યોજવામાં આવી છે. રોંગ સાઈડમાં નીકળશો તો હવે જેલ હવાલે થશો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. યુટર્ન લેતા વાહન ચાલક પોલીસને જોઈને ભાગતા નજરે પડ્યા છે. રોંગ સાઈડથી આવતા વાહન ચાલકોને અટકાયત કરવામાં આવી છે. અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે હવેથી રોંગ સાઈડમાં જશો તો દંડાત્મક કાર્યવાહી નહીં થાય, પરંતુ જેલ હવાલે થશો. જો કે હાલ ગુનો દાખલ કરવામાં આવશે. ત્યારે ahmedabadમાં આજથી 10 દિવસ સુધી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. મેગા ડ્રાઈવ યોજાય છે. રોંગ સાઈડમાં નીકળશો તો હવે જેલ હવાલે થશો અને ગુનો દાખલ કરવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ડ્રાઈવનું આયોજન હાથ ધરવામાં આવ્યું. યુટર્ન લેતા વાહન ચાલક પોલીસને જોઈને ભાગતા નજરે પડ્યા છે.